નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. એએમએનએસ ઇન્ડિયાના ગ્રીન પ્રોજેક્ટ હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ચુસ્ત પોલીસને પચીસ સેલ્ફ બેલેન્સિંગ બાઇકો અર્પણ. Arcelor Mittal Nippon Steel India કંપનીના સીએસઆર ફંડના પહેલ પ્રોજેક્ટ ગ્રીન અંતર્ગત પચીસ જેટલી સેલ્ફ બેલેન્સિંગ બાઇકો ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના હસ્તે ચુસ્ત પોલીસ વિભાગને અર્પણ કરવામાં આવી. આ અવસરે ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે આજના આધુનિક ટેકનોલોજી યુગમાં એએન એએમએનએસ ઇન્ડિયાના ગ્રીન પ્રોજેક્ટ હેઠળ સુરત પોલીસને આપવામાં આવેલ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇકની મદદથી સુરત પોલીસ વધુ સ્માર્ટ બનશે. વધુમાં તેમણે કહ્યું કે વિકટ પરિસ્થિતિમાં શોપિંગ માર્કેટ કે ભીડભાડવાળા સ્થળોએ ગાડી લઈ જતા સમય થતો હોય છે, પણ બેલેન્સિંગ ઈ બાઇકની મદદથી પોલીસ સરળતાથી ઝડપી પહોંચી શકે છે, જે બદલ કંપનીના અધિકારીઓને અભિનંદન પાઠવ્યા. આ પ્રસંગે Arcelor Mittal Nippon Steel India હેડ કોર્પોરેટ અફેર્સના ડોક્ટર અનિલ મટ્ટુએ કહ્યું કે એએમએનએસ ઇન્ડિયા દ્વારા સ્થાનિક મહિલાઓ પગભર બને તે માટેની અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ઉપરાંત સ્થાનિક યુવાનોને તાલીમબદ્ધ કરીને રોજગારના અવસરો આપવામાં આવ્યા. ગ્રીન પ્રોજેક્ટ હેઠળ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇકની પોલીસની કામગીરી વધુ અસરકારક બનશે. આ અવસરે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, mayor Shri Dakshesh Mavani, police commissioner Shri Anupamsinh Gehlot, police અધિકારીઓ, કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rajubhai Sukhadiya, news seven India.